હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે વટ સાવત્રી વિશે વાત કરીએ. ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં વૈવિધ્યપૂર્ણ વ્રતનું વિશેષ સ્થાન છે. સ્ત્રીઓ પોતાના પતિની દીર્ઘ આયુ અને કલ્યાણ માટે વર્ષભર અનેક પ્રકારના વ્રતો પાલન કરે છે. એમાં સૌથી વિશિષ્ટ વ્રત છે વટ સાવિત્રી. આ વ્રત વિશે શ્રેષ્ઠ વદ ત્રયોદશીથી અમાવસ્યા દરમિયાન કરવામાં આવે છે અને કેટલીક જગ્યા પર શ્રેષ્ઠ સુદ પૂનમના દિવસે પણ માનવામાં આવે છે. વટ સાવિત્રી વ્રત પતિવ્રતા નારીઓનું એક પવિત્ર વ્રત છે, જ્યાં મહિલાઓ વટવૃક્ષની પૂજા કરીને સાવિત્રી જેવી પતિપરાયણનું અનુસરણ કરે છે. આ વ્રત દ્વારા નારી પોતાના જીવનસાથીના આયુષ્ય, આરોગ્ય, સમૃદ્ધિ અને સંતાન સુખ માટે ભગવાનનું ચિંતન કરીને ઉપવાસ, સંયમ અને શ્રદ્ધા સાથે પૂજન કરે છે. વટવૃક્ષ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ઉપસ્થિતિ ધરાવે છે, એટલે કે તે સ્વયં ત્રિમૂર્તિનું સ્વરૂપ છે. અનાદિકાળમાં મહારાજ અશ્વપતિના ઘરમાં લાંબા સમયમાં સંતાન રહિત રહેવું પડ્યું. તેણે પુત્ર પ્રાપ્તિ માટે અઢાર લાખ જપોવાળો પુત્ર કામેષ્ઠ યજ્ઞ કરાવ્યો. યજ્ઞના પરિણામે દેવી સાવિત્રી અને પુત્રી તરીકે અવતરી. સાવિત્રીનું સુંદર સ્વરૂપ, ઉચ્ચ ચિંતન અને શક્તિમાન ચરિત્ર તમામ દેવતાઓ અને મનુષ્યોને આશ્ચર્યમાં મૂક્યું. જ્યારે તે યુવતી બની ત્યારે તેના પિતાએ કહ્યું કે તે પોતાના વર ચલાવશે. સાવિત્રીએ પોતાના પતિ તરીકે એક વનવાસી સત્યવાન નામના રાજકુમારની પસંદગી કરી, જે ધર્મનિષ્ઠ અને સત્યનિષ્ઠ હતો. જેમ કે નારદજીએ જણાવી દીધું કે સત્યવાનનું જીવન ઓછું છે, તેમ છતાં સાવિત્રીએ તેને પતિ સ્વરૂપે સ્વીકારી લીધો. તેઓ વનમાં વનવાસ લાગ્યા. એક દિવસ જ્યારે સત્યવાન લાકડું કાપતો હતો ત્યારે તેની તબિયત બગડી અને તે સ્થળે મૃત્યુ પામ્યો. ત્યારે યમરાજ પોતે તેની આત્મા લઈ જવા માટે આવ્યા, પરંતુ પતિવ્રતા સાવિત્રી યમરાજના પાછળ ચાલતી હતી. યમરાજે કહ્યું, તું હવે પાછી ફરી જા. પરંતુ સાવિત્રીએ ધીરજ અને નમ્રતાથી પોતાનો વાર્તાલાપ શરૂ કરી દીધો. તેના જ્ઞાન, ધર્મ અને તર્કથી પ્રભાવિત થઈ યમરાજે તેને ત્રણ વર માંગવા કહ્યું. સાવિત્રીએ પ્રથમ વર માંગી કે તેના પિતાના સંતાન પ્રાપ્તિ થાય. બીજું વર માંગી કે પતિના વંશમાં પુત્ર જન્મે અને ત્રીજું વર માંગી કે મને પતિ સાથે જીવનભર સાથ આપવો. તૃતીય વર સાંભળીને યમરાજ તેના જીવનદાન આપી પોતાનું વચન પાળે છે. મહિલાઓ આ દિવસે નિર્વાણ ઉપવાસ કરે છે. કેટલાક પ્રદેશોમાં ત્રણ દિવસનું સુધી વ્રત ચાલે છે. વ્રત પૃથ્વી દિવસ વ્રત અને તે પરમ દિવસ એમ ચાલે છે.
પૂજનની સામગ્રી માટે વટવૃક્ષનો ધાણો, કાચા કંપળા ફળો, પીળા ફૂલો, લોટથી બનાવેલી મૂર્તિ, ધૂપ, દીવો, ઢોલક, ઢોકળા, મીઠાઈ, પાટલા રૂમાલ પાથરી પૂજન કરવું. તાંબાનો લોટો અને જળ દ્વારા થાય છે. જેમાં પૂજા વિધિ તરીકે પહેલાં સવારે સ્નાન કરીને પવિત્ર કપડાં પહેરવા, વટવૃક્ષ પાસે જઈ ઘીનો દીવો લગાવવો, વટવૃક્ષના દંડમાં કલાવા પાંગરી પૂજા કરવી. દેવી સાવિત્રીનું ધ્યાન કરીને સ્ત્રીઓ એકસો આઠ ફેરા લે છે. પતિની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવે છે. વટવૃક્ષની પૂજન તરીકે પ્રસાદી સ્વરૂપે મીઠાઈ ભેટ કરે છે. પતિને દીર્ઘાયુ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. કુટુંબમાં સુખ, શાંતિ અને ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સ્નેહ જળવાય છે. સ્ત્રીના જીવનમાં ધૈર્ય અને કરુણા અને તપસ્યાની ભાવનાનું ચિંતન થાય છે. વટ સાવિત્રી વ્રત સાથે જોડાયેલી માન્યતાઓ. વટવૃક્ષને પવિત્ર પિતૃવૃક્ષ માનવામાં આવે છે. વટવૃક્ષની છાયામાં બેઠા વિના વ્રત અધૂરું માનવામાં આવે છે. આ વૃક્ષ સદાવ્રત અને દીર્ઘાયુનું પ્રતીક છે. કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય વટવૃક્ષમાં વાસ કરે છે. vat સાવિત્રી વ્રત માન અને ધાર્મિક વિધિ નથી, પરંતુ એ સ્ત્રી શક્તિનું, ત્યાગનું, નિષ્ઠાનું અને પતિપ્રેમનું ઉજ્જવળ પ્રતીક. દેવી સાવિત્રીના જીવનથી સ્ત્રીઓ આજે પણ પ્રેરણા લે છે કે કેવી રીતે જીવનની અડચણોમાં પણ ધૈર્ય, બુદ્ધિ અને સત્યનો વિજય મેળવી શકાય છે. આવી રીતે વટ સાવિત્રી વ્રત ભારતીય સંસ્કૃતિનું એક પાવન વ્રત છે. આ વ્રત ભારતના વિવિધ ભાગોમાં અલગ અલગ રૂપે માનવામાં આવે છે. પતિ માટે સમર્પણ, શારીરિક અને માનસિક તપસ્યા અને જીવનમાં દરેક સંઘર્ષ માટે ધૈર્ય સાથે ઊભા રહેવાની પ્રતિજ્ઞા આપે છે. હિન્દુ ગ્રંથ પ્રમાણે આ વ્રતનો પ્રાચીન ઉદ્ભવ માર્કંડેય પુરાણ અને સાવિત્રી ઉપાખ્યાન અને ધર્મશાસ્ત્રમાંથી થાય છે. દેવી સાવિત્રીના જીવનકાળના સંયોગો, પતિના મૃત્યુ પછી પણ યમરાજ પાછળ જવાની હિંમત અને ત્રિકાળજ્ઞ યજ્ઞને પોતાના ધર્મથી ડગાવી દેવાની વાતો આજે પણ સમાજના મહિલાઓ દ્વારા પ્રેરણારૂપ છે. વટવૃક્ષ માત્ર ધાર્મિક સ્તરે મહત્વનું નથી, પણ વૈજ્ઞાનિક રીતે પણ અમૂલ્ય છે. ધાર્મિક મહત્વ. વટવૃક્ષ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર વટવૃક્ષ પાસે ઉપવાસ અને પૂજન કરવાથી દુઃખો દૂર થાય છે. તેમાં તપસ્યાનું કેન્દ્રીય સ્થાન છે. ઘણા ઋષિમુનિઓના વટવૃક્ષ નીચે સાધના કરી છે. વટવૃક્ષ સતત ઓક્સિજન આપે છે. દિવસ અને રાત્રે બંને દરમિયાન તે ધરતીનું તાપમાન ઘટાડે છે અને પર્યાવરણમાં શુદ્ધ કરે છે. મૂળો તથા છાલ ઔષધીય ગુણોથી ભરપૂર છે. વટવૃક્ષ અને સાવિત્રીનું આધ્યાત્મિક જોડાણ આ વ્રતને વધુ પવિત્ર બનાવે છે. દેવી સાવિત્રીનું સ્ત્રી શક્તિનું જીવન રૂપે આજે જે સ્ત્રીની વાર્તા કરે છે તે હજારો વર્ષ પહેલા સાવિત્રીનું જીવનમાં દેખાઈ જાય છે.
સ્નેહ અને ધૈર્ય: પતિના મોત પછી પણ ચિંતિત નથી થવી. ધર્મની સમજ: યમરાજ સાથે તર્ક-વિવાદ કરીને ધાર્મિક દ્રષ્ટિકોણથી વચન મેળવવું. આજના તાંત્રિક યુગમાં જ્યારે સંબંધો નબળા પડી રહ્યા છે, ત્યારે વટ સાવિત્રી વ્રત સંબંધોના સ્નાન, સમર્પણ અને શિસ્તનું પુનર્જીવન સંસ્કાર છે. પતિ-પત્નીનો પવિત્ર સંબંધ માત્ર કાયદાકીય બંધારણ નથી, પણ આધ્યાત્મિક પ્રતિજ્ઞા છે. આ વ્રત સ્ત્રીઓના સંતાન, સહનશક્તિ અને સંબંધો માટે ત્યાગની ભાવના જન્માવે છે. વટ સાવિત્રીની આરાધનાથી સમકાલીન સ્ત્રીઓ જીવતા જીવનમાં ચિત્રરૂપ સ્વરૂપ અને ધર્મનું અનુસરણ કરે છે. સાવિત્રી માત્ર પતિવ્રતા નારીનું ચિત્ર નથી, તે સ્ત્રી શક્તિ અને આત્મવિશ્વાસ અને ધર્મની સંયુક્ત પ્રતિભૂમિ છે. છઠ્ઠા ભાગ તરીકે વટ સાવિત્રી વ્રતનું વિવિધ પાસા છે. પતિના આયુષ્ય માટે ભગવાન પાસે સહજ પ્રાર્થના, વ્રત, ઉપવાસ, પૂજન અને જાપ દ્વારા ધર્મપાલન. સ્ત્રીઓ એકસાથે પાટી પર બેસીને વટવૃક્ષના તપ પૂજા કરે છે. આ વ્રત એકતાનું અને બહેનપણાનું પ્રતીક છે. ઉપવાસ દ્વારા શરીર અને મન શુદ્ધ રહે છે. ધાર્મિક કથાઓના શ્રવણથી વિચારશક્તિ વધે છે. આધ્યાત્મિક નિષ્ઠા અને આત્મવિશ્વાસથી જીવનમાં ઊંડાણ આવે છે. આ વ્રત ધાર્મિક ક્રિયા નથી, તે ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જીવિત રાખે છે. પારિવારિક બંધન મજબૂત કરે છે. સ્ત્રી પાત્રતાને ઓળખ આપે છે. સંસ્કારપ્રદાય પરંપરાનું જતન કરે છે. વટ સાવિત્રી વ્રત એ માત્ર એક દિવસનો તહેવાર નથી, એ સ્ત્રીના જીવનમાંનું એક આધ્યાત્મ છે. દેવી સાવિત્રીના જીવનથી મળતી પ્રેરણા આજે પણ વટવૃક્ષની જેમ અડગ છે, જે ક્યારેય ઝુકાતો નથી, સતત દૈવત્વ અને પરંપરાનું સૂત્ર જીવી રાખે છે. આજે પણ હજારો મહિલાઓ વર્ષો સુધી આ વ્રત કરે છે અને પોતાના જીવનસાથી માટે દરેક સંઘર્ષ સહન કરી સંઘર્ષો સામે ઊભા રહે છે.